જય શ્રી રામ, હર મહાદેવ. પાર્ટ ટુ માં તમારું બધાનું સ્વાગત છે. અમારે માલ ચાલુ છે ને અમે અહીંયા બોટે જોયો છે, અમારો માલ પૂરો છે. આગળ તમને દેખાડું, ગિમલાની રિક્ષા ભરાય છે ટાણે. હા, મારા દોસ્તા.
બોલો, તારે કરવું હોય કોણ બોલો?
ના ના ના, વાંધો. એ અંદર પેટીમાં માલ છે, જરો ગુમલા દેખાય.
લપકાવી લેવો હારો બહુ એટલો તો કાબરે.
સામે કચરો ચાલુ છે ને આ બધી બોટો ભરાઈ ખાલી થઈ ગઈ. ત્યાં તો ડીઝલ નું ફેરો ટ્રેક્ટર ડીઝલ છે અને હવે આ માલ ખાલી થાય બધું. હા, એમ જોઈ રહ્યા આવ્યો છું માલ કેટલો છે અમારો. હા, જો અમારો બીજા દાંડા વાળા માલ છે.
શૂટિંગ ગઈ ના શૂટિંગ ગઈ इकडे राख असा करून दाखव ना.
અંદરથી જો માલ કાઢે છે મેસલા. અહીંયા બોટ ખાલી થાય છે. હા, ચંદલ. અમે તો દ્વારકાનું બીચ દેખાય, બેટ દ્વારકાનું. અહીંયા અટાણે અમારો માલ ભરાય, જુમલા જુમલા બધી હોંડિયા. અટાણે તાઈ નહીં ભરે છે અમારો માલ.
હલો ધનલક્ષ્મી.
ચલો ધનલક્ષ્મી.
તાઈ નહીં. આમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરી દેજો. ને ત્રીજા પાર્ટમાં તમારું સ્વાગત છે. ત્રીજા પાર્ટ આવશે, એ જલ્દી આવશે, એટલે સપોર્ટ ફૂલ કરજો ત્રીજા પાર્ટમાં.